ઝાલોદ મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડેની અધ્યક્ષતામાં યોજાયો આ તારીખ છી આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં ઝાલદ મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો દાહોદ જિલ્લા વિવિધ તાલુકા ખાતે આજે તાલુકા સ્વાગત કાર્યક્રમ વર્ગ એકના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યો છે ત્યારે કલેકટર જાલોદ તાલુકાના મામલેદાર કચેરી ખાતે અરજદારોના પ્રશ્ન સાંભળ્યા હતા આ પ્રશ્નોનો કલેક્ટર શ્રી દ્વારા સુખદ ઉકેલ પણ લાવવામાં આવ્યો હતો જેમાં અરજદારોએ ગેરકાયદેસર કરેલા જમીનના દુ દબાણો દૂર કરવા બાબતે પોલીસ દ્વારા કાર્યવાહી ન થતા બાબતે ગટરનું ગંદુ પાણી નદીમાં જવાથી સ્વાસ્થ્ય સાથે પર્યાવરણ સાથે ગંભીર ચેડાસ થતા બાબતે રજૂઆત કરી હતી તેમાં સમાજ ઘરઅન્વયે કાર્યવાહી ન થવા બાબતે રજૂઆત પીએમ આવાસ યોજના બે સર્વેમાં ગેરરીતિ તથા કાચા આવાસ ધરાવતા લાભાર્થીઓના સર્વે ન કરતા હોવાની રજૂઆત સહિત અન્ય પ્રશ્નોની રજૂઆત કરી હતી કલેક્ટર યોગેશ નિર્ગુડે અરજદારોના પ્રશ્નો સાંભળ્યા બાદ આ બાબતે સંબંધિત અધિકારીને જરૂરી સૂચનો આપ્યા હતા અરજદારોના વિવિધ પ્રશ્નોનો સંતોષકારક નિરાકરણ મળતા તેમણે સરકારના આને સ્વાગત કાર્યક્રમનો ધન્યવાદ પણ પાઠવ્યો હતો આ વેળાએ જાલોદ મામલેદાર શૈલેન્દ્ર પરમાર જાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી તાલુકા શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવાડ જાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર ચાખલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ સંદીપ વસાવા જાલોદ પોલીસ સ્ટેશનના પી પીએસઆઈ સી કે સિસોદીય તલાટીગમ મંત્રીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા